ખેડામાં માથાભારે ઇસમે પોલીસ પર દબાણ લાવવાનો પ્રયાસ કર્યો. પોતાની ધરપકડ અટકાવવા પીઆઈને વોટ્સએપ પર ધમકી આપી કહ્યું, તારા ડરથી હું આપઘાત કરીશ અને જવાબદારી તારી રહેશે. વડતાલ પોલીસે મહેશ રબારી નામના ઈસમ સામે કાર્યવાહી હાથ ધરી છે. આરોપી દ્વારા કોર્ટમાંથી પકડોરંટ અને સજા વોરંટ મળતા પોલીસ ધરપકડ ન કરે તે માટે પોલીસને દબાવવાનો પ્રયાસ કરવામાં આવી હતી. જ્યારે પોલીસ મથકના અન્ય પોલીસ કર્મીઓને પણ વોટ્સએપ મિસકોલ મેસેજ કરી પોલીસની કામગીરીમાં રૂકાવટ કરી હોવા બાબતે પોલીસે આ ઈસમ સામે પગલાં ભર્યા છે. પોલીસે બીએનએસ બસો છવ્વીસ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી મહેશ રબારી લોકોને નોકરી અપાવવાના બહાને રૂપિયા લઈ છેતરપિંડી કરતો હતો અને રૂપિયા આપનાર વ્યક્તિઓ રૂપિયા પાછા માંગે તો આ મહેશ રબારી તેમને ચેક આપતો હતો અને ચેક રિટર્ન થતાં રૂપિયા આપનાર લોકોએ મહેશ રબારી એકસો અડત્રીસ મુજબ કોર્ટમાં ફરિયાદો કરી છે. તેના વિરુદ્ધમાં ખેડા, અમદાવાદ રૂરલ, આણંદ અને નડિયાદની કોર્ટમાં અલગ અલગ કેસો ચાલે છે. ત્યારે પોતાની ધરપકડ અટકાવવા માટે આરોપી મહેશ રબારીએ પોલીસ પર દબાણ લાવવાનો પ્રયાસ કર્યો હતો.
અમારા વડતાલ પીઆઈના મોબાઈલમાં એક વોટ્સઅપ મેસેજ આવેલો, જેની અંદર જે વ્યક્તિ છે મેસેજ કરનાર એણે એવું લખેલું કે તમારા ત્રાસને કારણે હું આત્મહત્યા કરીશ, જવાબદાર તમે રહેશો. પરંતુ એની અંદર હકીકત એવી છે કે જે નંબર ઉપરથી મેસેજ આવેલો છે એ પ્રાથમિક તપાસ અમે કરતા એમાં મહેશ રબારી કરીને જે વડતાલના છે એનો મેસેજ છે અને એની વિરુદ્ધમાં નામદાર કોર્ટમાંથી વોરંટ આવેલા છે, સજાના વોરંટ આવેલા છે, પકડવાના વોરંટ આવેલા છે અને વોરંટની બજવણી કરવા પોલીસ જાય ત્યારે વ્યક્તિ ગેરહાજર હોય છે, પરંતુ એ વ્યક્તિએ એના કારણે મેસેજ કરેલો છે. પરંતુ જે પ્રકારની કાયદાકીય પ્રોસિજર છે એ ચોક્કસપણે અમે કરીશું જ અને એમણે આ પ્રકારનો જે મેસેજ કર્યો છે એટલે પોતે આત્મહત્યાની ધમકી આપી અને જે તપાસ કરનાર અમલદાર છે એની ફરજને રૂકાવટ કરી છે. એ મુજબનો બીએનએસ બસો છવ્વીસ મુજબનો એની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એમને પકડી અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને જે ગુનો દાખલ થયો છે એમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. અને જો એમને કોઈ પણ પ્રકારના માનસિક તણાવમાં કે માનસિક પ્રકારની અન્ય કોઈ તકલીફમાં હશે અને એમને કોઈ પણ પ્રકારના કાઉન્સેલિંગની જરૂર હશે તો ચોક્કસપણે પોલીસ વિભાગ એમને કાઉન્સેલિંગમાં પણ મદદ કરશે, કારણ કે આ પ્રકારના આત્મહત્યાના વિચાર કે આત્મહત્યાની ધમકી આપવી એ યોગ્ય નથી, પરંતુ કાયદેસર પગલાં જે છે એનાથી બચી શકાશે નહીં, ચોક્કસપણે લેવામાં આવશે. એ અમે જોઈ રહ્યા છીએ. હાલમાં અમારી પાસે ત્રણેક જેટલા વોરંટ છે, એમાં ખાસ કરીને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક એકસો આડત્રીસના છે, એમાં સજાના વોરંટ પણ છે અને અન્ય પકડ વોરંટ પણ નામદાર કોર્ટમાંથી આવેલા છે.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.